હાલો તો એમ ખાવા બેહેગા.
હા.
ચણાની દાળ ને રોટલા ને ડુંગળી.
રોટલા, ડુંગળી, આથણા, મસાલો.
સાય, હાલો બધાય બપોરા કરવા.
અને અમારે માલી આવી બાકા ચીકી બોલાવે ભાઈ, ધીરે ધીરે ધીરે. તો હા, તો વેલા હે ને આપણે ખાઈ લઈએ.
હા.
તો હાલો બધા તમે ખાવા. અને એ ગામથી વીડિયો જોતા હોય જરાક એ ગામનું નામ લખજો અને કેવા વીડિયો આવે એ જરાક અમને કીજો અને સારી સારી કોમેન્ટિંગ માર કરી દો.
હા.
હાલો બધાયની ખાવા. તો અમે તો ખાઈ લઈએ. દાળ ની હે, લીમડો, ધાણા નાખી ભાઈ, રોટલા, લોરિયા ચૂલે ઘડે મારી માં. એટલે આવું દેહી જમાવટ જમાવટ થઈ જાય. તો હાલો, હવે વાગે કા 1:30 અને હવે આપણે ખાઈ પીએ લીધું અને હવે આપણે ગાયોના પોદરા ઉપાડે લઈએ અને પછી આપણે ગાયોના પોદરા ઉપાડે અને પછી આપણે નાખી દઈએ નીણ. તો અમારે અહીંયા રાધા ઊભી અટાણે ને ગોપી બેઠી. એ ગોપા, હાલો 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 હાલો. ગોપી બેહે ગઈ. તો ગોપી બેઠી હતી, ઊભી થઈ ગઈ પાછી. ને હવે આવી ગયું બે. ને આ અમારે નીલડું, પછી કોયલ, પછી તો અમારે હવે વાહિદાન નખાયા, પોદરા બોદરા નુહળાઈ જાય ને ભાઈ, એટલે આપણે પછી કરી લઈએ ગાયોને પાણી. પાણી બાણી કરે પછી આપણે આગળ આપણા લોકમાં. હાલો, તો એવું આપણે કરી લઈએ ગાયોને પાણી. આપણે આ ટાંકો બાકો બધું અંદર જ છે, અંદરની અંદર જ છે, એટલે છેટે જવા પૂરતું છે નહીં. ભલે જાઓ, ગાયોને પાણી કરી લઈએ. કારણ શરીર બહુ થયું અને વાગે મારવા માંડ્યો ઘુમરા, એટલે તો આગળ ફટાફટ આપણી ડોલી મૂકી દઈએ ને આગળ પીએ લઈ બધી પાણી. પાણી હાવ ફૂલી ફૂલ આવે.
આગળમાં આપણે પાત્રાનો છોડવો બોડવો ને હે કોઈ દી ભાઈ પાત્રા કરવા હોય તો લઈ જજો. હાલો તો અમે
ભજીયા થાય, ઢોકળા થાય, પાત્રા થાય.
હા, આગળમાં અમે એવું તો મૂકી દઈએ લીલડીની પાણી, લીલડી પાણી પીએ લઈ. આ ડોલમાં ડોલું છે ને ભાઈ, ધોવે ધોવે અને મૂકવું એવું પડે પાણી, પણ ગાયું છે ને હા આવે ને એટલે ગાયું પીએ નહીં, બરોબર. ને સુમાહાનું તો ન કંઈ પણ ઓછું જ પીએ થોડું, પણ
જરા પવન બહુ છે.
પવન બોવન ને બહુ છે, જો પાણી ઉડે ભાઈ, ગાય હાવ. ફટાફટી બોલે ભાઈ. હાલો તો આપણા વ્લોગમાં બિના રહીજો. જો અમારી આ કાંકરેજ ગાય હાવ શાંત સ્વભાવની, અહીં આપણે હાવ હેઠ બેસી જઈએ તોય હલે નહીં એવી હાવ હોત પણ હે. પણ લેવા તો તેદું તો બહુ લૂસી હતી, પણ આપણી માતાજીની દયા હે ને એટલે ભાઈ આપણે ખીલે આવે અને હાવ હોદિયું ગાયું થઈ જાય. અને અમારે આ હે નીલડું, જો આની તો ખીંજવારીએ ને એટલે ડોક ઊંચી ઊંચી કરતો જાય. આ અમારે નીલડું, નીલડું પણ જરાક તોફાની હતી, પણ ખીંજવારીએ ને એટલી ન ઓલું કરે. બાકી ખીંજવારીએ નહીં ને એટલી માથું મારવા થોડે. બાકી ત્યાં અમારે નીલડું ભક્તાણી છે. ખીંજવારીએ ને એટલી એની મજા આવ્યા રાખે. બાકી આગળ જો આગળ ભાગ્યું ને એટલી વાહેથી દોટ મૂકે, જો એનો એ નિયમ છે. બાકી આ તો અમારે હાવ ભક્તાણી છે. પછી અમારે રાધા, હાલો એવું આપણે રાધાની ગોપીની મૂકી દીધું પાણી. એ બે હપેન પીએ ને હપેન રે, હપેન ખાય, બે હપેન હપેન. અને કેમ પાણી ઓલ્યો રાધા દોડી ગઈ, ઓલ્યો રાધો, રાધા, રાધા, રાધુડી. તો આપણે કલે જાઓ, અમારે ત્યાં ફૂલ બાકા શીખી બોલાવે છે. પાણી તો આવે હબો હોય, જુઓ. અમે દેખાય પાણી કેવું આવે. આ તો અહીં હાવ અહીં ભૂખ આવે નહીં કે રાજભાઈ, જરાક જોજો તો ખરી.
મોટરસાયકલ તો હાલે ઈ ને નમૂનો હોય. આ તો ટ્રેલર હે, પિક્ચર તો હજુ બાકી છે, આગળ આગળ હાલો ને. આ જોવો તો ખરી, આ ભાઈ આમાં બાકા શીખી બોલે તો કરે ના આમાં. આમાં અટાણે માંડવિયું ખેતરું હાવ ભરે દીધા ફૂલ માંડવિયુંના. આમાં ખેતરું ભરે દીધા ફૂલે ફૂલ માંડવિયુંના, અને આમાં ખાલી વા થાય ઝડપી ને અટાણે રસ્તા ધોવે નાખ્યા, રસ્તામાં હાલે ને વાહનો માન માન નીકળે. ને અટાણે મેં બોલાવી દીધી ફૂલ બાકા શીખી. અહીં પાછું છે ને અટાણે રાજભાઈ અહીં દેખાડો વાદરા, અને પાછું એ બસ ક્યાર્યું છે પાછું. આમાં ફૂલ બાકા શીખી હો. એટલે તો આમાં જોવો તો ખરી કલેજામાં આ પાણી આવે તો જોવો. અમે ત્યાં વાં રાજભાઈ આપણું મોટરસાયકલ જરાક ઝૂમ કરીને દેખાડજો. અમે ત્યાં વાં મોટરસાયકલ રાખે રાખે ને આવ્યા ભાઈ. આમાં શિયારી વાહુ પાણી જાય ફૂલ ફૂલ બાકા શીખી બોલે રાજભાઈ. આ દેખાડો તો ખરી, બધાયની પાણી દેખાડો, પાણી દેખાડો. આ જોવો તો ખરી રાજભાઈ. આ આગમ આવી ગયો રાજભાઈ. આ મોસમ તો જો, આ ખેતરુમાં અટાણે ભાઈ વાવવાના વારા નેતા આવ્યા. આ મેઘરાજા હાવ બાકા શીખી બોલાવે હો. હાવ કઈ ઘટે જ નહીં કલેજાવ. તો હાલો આગળ આગળ આપણા વ્લોગમાં તમે જરાક જોડાયા રહીજો, એટલે નવા નવા ન્યૂઝ આપીએ. આ રાજભાઈ બાકા શીખી તો બોલાવી પણ જીવી નકર ટીવી હો. અરે આ નદીઓ તો જોવો ભરે દીધી હતી. હા, રાજભાઈ. એ આમ જરાક આમ હાલો તો ખરી જરાક અહીંયા. અરે ચોખા કાઢે લીધા ભાઈ, વરસાદ તો પડ્યો પણ એની વાતું કરો માં રાજભાઈ. આ જોવો જોવો જાય, આ નદીઓ ફૂલી ફૂલ ઠેપે ને જાય ભાઈ. તમે જોવો તો ખરી, આ ભૂંગરા દેખાડો રાજભાઈ જરાક ઝૂમ કરે ને. આ તોડે નાખ્યા ભાઈ, હાવ ફૂલ બાકા શીકી બોલાવી દીધી. ગોખા કાઢ લીધા હતા. હજી તો જરાક કામ હે પછી બંધ થયો આમાંથી. હજી જરાક પાણી ભાગ્યા હતા, નિકાલ થવા માંડ્યો. કાઢ્યા ને હારા હાથી હાવ બાકી ત્યાં અહીં ધોવે નાખ્યા મારા કલેજાવ. જોવો તો ખરી, આ ગોખા કાઢ લીધા ગોખા. આમાં કાંથી ભેગું કરવું ભાઈ? આ જોવો રાજભાઈ, આ રસ્તા ને રસ્તા ને તમે જોવો, આમાં કાંથી હાલે આમાં રાજભાઈ. તો હાલો મારા કલેજાવ, આપણે આગળ આગળ વ્લોગમાં તમે જોડાયા રહીજો અને આપણો કયો વ્લોગ આવે બધાને લાઈક ને શેર ને સબસ્ક્રાઈબ ને કરતા રહીજો મારા કલેજાવ.
તો હાલો મારા કલેજા, હું તમને ખાલી નમૂનો દેખાડા કેવી બાકા શીખી બોલી. જોવો આ પાણી.
અરે જોવો તા ખરી ભાઈ, આ સાયલેશન બરોબર પાણી જાય.
અરે જોવાય નહીં ઓ ભાઈ.
ફૂલ બાકાજીકી બોલે ઓ ભાઈ.
અરે જોવાય નહીં કલેજા, આમાં તો કાકા સાયલેશન ની બુડે ગયા, આમાં હળબુડિયા લઈ લઈ ભટ દેખે ને. હાલો તો જય માતાજી કલેજા બતાવી. તો હાલો મારા કલેજાઓ, મેં ઈ તો બોલાવી દીધું ફૂલ બાકા શીખી. તો આપણે હવે નીકળેગા. જોવો તો ખરી આ પાણી જાય છે, આવ કંઈ ઘટે જ નહીં હો. રાજભાઈ, જરાક ધીરે ધીરે લીજો, એટલે આમાં જરાક શૂટિંગ છે ને. આ જોવે લ્યો, પાણી જાય. ઓહો, આમાં કંઈ ઘટે જ નહીં હો. તો આપણે હે ને વરસાદ બહુ સારો છે, એટલે આપણે નીકળેગા કંડોળા. તો કંડોળાથી આપણે લેતા આવીએ બ્રેડ. તો આજે આપણે હે પકોડાનો પ્રોગ્રામ, તો બ્રેડ લેવે ને આ ટાઢોળાના હે ને ભાઈ, પકોડા હારા ફૂલ બાકાજીકી બોલાવે દઈએ. પછી આ એ અટાણે આવા સુમાહાનું તો હે ને પછી પલરે પલરે ને ટાઢું લાગ્યું ફૂલ. તો જોવે લ્યો, આ વરસાદ ખેતરોમાં પાણી જાય ફૂલે ફૂલ, તો એમાં કંઈ ઘટે જ નહીં. અને અમારા હે અટાણે નિલેશભાઈ. હાલો નિલેશભાઈ, આ નિલેશભાઈ ગાડી લઈને નીકળેગા. તો લેતા આવીએ બ્રેડ, બ્રેડ લેતા આવીએ ને બનાવી નાખીએ. થોડાક બ્રેડ લેવાની હે, પછી વટાણા લેવાના હે, ધાણા લેવાના હે, મરચાં લેવાના હે, બધું લેવે અને આગળ ઘેર બનાવી નાખીએ પકોડા. તો પાછો હવે આપણે વરસાદ આવવાની તૈયારીઓ છે, જોવા લ્યો, એમાં કંઈ ઘટે જ નહીં. અને નજારો તો જોવો, કંઈ ઘટે જ નહીં હો કલેજાઓ. અને ઓહો, કાં કે ભાઈ પાણી બેની લા વાત જ કાં કરવી, ખેતરું ભરે દીધા, જોવો તો ખરી. જોવા લ્યો, હવે ફૂલ બાકાજીકી હો ભાઈ. હવે આપણે જાતા હતા કંડોળા, ત્યાં રસ્તામાં તા આગળમાં ફૂલ બાકા શીખી બોલાવી દીધી ને ભાઈ જોવો આ પાણી, પાણીની તો કાં વાત જ કરવી. આ કેટલે કેટલે નાખીએ, જોવો આ સાયલેશન કાં ડૂબે ગયું. અને અમારા જરાક રાજભાઈ જરાક હે ને આમાં લોસો મારે છે. તો જોવો જોવો, અટાણે ફૂલ બાકા શીખી બોલાવી દીધી. રાજભાઈ, તમે જરાક હિરખું હાકો. આ જોવો તો ખરી પાણી.
કેમ વરસાદ ને હારો ના? આ જોવે લ્યો ટાઈયા ને હાવ ફૂલ બાકા શીકી બોલાવે હો ભાઈ. અને વરસાદ દીધ્યું કોઈ ઘટે નહીં આવ્યું. જોવે લ્યો, આ અટાણે રસ્તામાં પાણી આવે ગયું ફૂલ. અને હા જોવો તો ખરી હજે ભાઈ, હજે તો આમાં જાય હતી. આ રસ્તા કરી દીધા બંધ. આ રોડું બોડું ને હજે તો પાણી આવે. આ ખેતરુંમાં તો અટાણે ભર્યા ફૂલ ભાઈ. નાથી આપણી મોટરસાઇકલ કાઢી લીધું તો પાછું આપણે આવે ગા અહીંયા દેવભગતના આશ્રમની બાજુમાં. તો અહીં અટાણે ભાઈ ફૂલી ફૂલ પાણી છે ભાઈ. રાજભાઈ, ધીરે ધીરે આવી જાઓ, આમાં ખાડા ના આવે હો ભાઈ. જોવો આમાં બાકા શીકી તો બોલે ભાઈ, ફૂલી ફૂલ, કંઈ ઘટે જ નહીં. અને વરસાદ બહુ સારામાં સારો પડ્યો ભાઈ, એટલે એમાં કંઈ ઘટે જ નથી ભાઈ. જોઈ લ્યો પાણી જાય છે. બહુ એટલે બહુ ભાઈ વરસાદી દીધી. તો હાલો મારા કલેજા, આ તો કાકા ઠુયાણા કરતા અહીંયા કંડોળામાં તો ફૂલ બાકા શીકી બોલાવો દીધી. જોવો તો ખરી આનો પાણી જાય છે. કંઈ ઘટે જ નહીં, જોવો લે પાણી આવે છે. હવે એમ ધડબડાટી બોલાવી ભાઈ. શિવમભાઈ, કામ કરો?
પટોળા આયા, પટોળા.
કામ કરો?
પટોળા બનાવીએ.
પકોડા?
હા.
હા, કિતના પકોડા તો આ તો બને હો શિવમભાઈ.
હે?
આ બટેટા ને વટાણા ને ભરો કામ આમાં બ્રેડમાં ભાઈ?
બ્રેડમાં પટોળા તો ભરવા જોઈએ ને.
ભરવા જોઈએ ને? હા, આગળમાં આગળમાં આવતા રહ્યો, આગળમાં આવતા રહ્યો, હું તમારો વિડીયો ઉતારલા શિવમભાઈ. તો આજ તો તમને મજા પડે જવાની હે ને શિવમભાઈ?
હા.
તો કેટલા ખાઈ જવાના શિવમભાઈ તમે? ત્રણ.
હા.
તો હાલો, તો હવે આપણે પકોડા બનાવવાનું ચાલુ કરી દઈએ ભાઈ. આગળ ગરમા ગરમ પકોડા ફૂલ બાકાજી કી બોલાવી દઈએ. આપણી આવો ફૂલ ફાવે પકોડા પકોડા બનાવવાનું, કઈ ઘટે જ નહીં. કારીગર તો આપણી છે ભાઈ થોડા થોડા. જુઓ આગળ તમે પકોડા કેવી રીતના હું બનાવવા એ તમને બધું બતાવીએ. તો જરાક ખોલા જાઓ, કોમેન્ટ તો મારી બતાવો, આ પકોડા બતાવો હવે. જો પકોડા તો બને ભાઈ, ફૂલ બાકા શીકી બોલાવીએ.
તો આ અટાણે મસાલો બસાલો ભરે ને બધું કમ્પ્લીટ રાખ્યું આપણે. જો આગળ એવા બનતા જાય એવા એવા વા શિવમભાઈ જોવો અટાણે અમારે હાલે અટાણે શિવમભાઈ, મહેશભાઈ ને અટાણે સોલ ચાલુ જ છે, બાકા સીટી બોલાવો. તો હાલો બધા પકોડા ખાવા. બીજો ગાણવો નાખી દીધો આપણે. હાલો તો બધા રેડી.